બે દાડેથી વરસાદ આવી રહ્યો છે, પણ રોકવાનું પણ નામ નથી લઈ રહ્યો. પણ અમારે ખેડૂતોને બહુ નુકસાનકારી બહુ નુકસાનકારી થાય છે વરસાદના કારણે. બે દાડેથી વરસાદ વરી રહ્યો છે. બોટાદ જિલ્લાના સાળંગપુર પાસે ચાર કિલોમીટર આવેલ ચાચરિયા ગામમાં વરસાદ બે દાડેથી વરી વરી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો. લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો અમારી ચેનલને. એ તમે જોઈ શકો છો મિત્રો, વરસાદ બે દાડેથી વરી રહ્યો છે. અતિ ભારે વરસાદ થાય.